ભુજના રેલ્વે સ્ટેશન પાસે ગટરના ગંદા પાણી છેલ્લા કેટલાક સમયથી તલાવડાની માફક જોવા મળ્યા છે. ખાસ કરીને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા તેનો ચિતાર જોવા મળ્યો. ભુજના અનેકવિધ વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાવાની સમસ્યા હવે રોજિંદી બની ગઈ છે. જ્યાં જુઓ ત્યાં વિસ્તારમાં ગટરના ગંદા પાણી આજે ભર શિયાળે, ભર ઉનાળે ઉભરાઈ રહ્યા છે. ખાસ કરીને પાણી પુરવઠા બોર્ડ દ્વારા અગાઉ ભૂકંપના વખતમાં ભૂગર્ભ ગટરનું કામ કરવામાં આવ્યું હતું. ગટરનું કામ પરિપૂર્ણ થયા બાદ આ ગટરની જવાબદારી તેમને ભુજ નગરપાલિકાને સુપ્રત કરી દેવામાં આવી છે. પાણી પુરવઠા બોર્ડના નિંભર તંત્ર દ્વારા આ ભૂગર્ભ ગટરનું લોટ પાણીને લાકડા જેવું કામ જે કર્યું હતું તેની જવાબદારી નગરપાલિકાના ઘંટે બાંધી દેવામાં આવે છે. નગરપાલિકા આજે એક સાંધે ત્યાં તેર તૂટે તેવી હાલત જોવા મળી રહી છે. ખાસ કરીને નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ રજા ઉપર ઉતરી ગયા છે, ત્યારે હાલ માંડવીના ચીફ ઓફિસર બારોટને ચાર્જ આપવામાં આવ્યો છે. આમ કામની વહેંચણી બાબતમાં ચીફ ઓફિસર પહોંચી નહીં શકતા હોવાના કારણે આજે ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા રોજિંદી થઈ ગઈ છે. તેનો કોઈ નિકાલ આવતો નથી. સ્થાનિક પદાધિકારીઓ પણ આ બાબતમાં ટૂંકા પડતા હોય તેવું જાણવા મળી રહ્યું છે. ખરેખર આજે સ્ટેશન પાસે રણોત્સવ શરૂ થવાની તૈયારી છે. આવતીકાલથી રણોત્સવ તૈયાર શરૂ થાય છે, ત્યારે ખાસ કરીને જે ભુજની આખી રોનક છે તેને આ વસ્તુ ઝાખપ લગાડી રહી છે. તાત્કાલિક અસરથી આજે ગટરના ગંદા પાણી ઉભરાવાની સમસ્યા અને વાહન ચાલકો હેરાન પરેશાન થાય છે. આજે પણ આ વીડિયો ઘણું બધું કહી જાય છે. તાત્કાલિક અસરથી મરામત થાય તેવી લાગણી અને માગણી ઉઠવા પામી છે.